ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને સવારના આઠ થઈ ગયા ને બાળકો જાય છે બધા સ્કૂલે. હમ હે ઢીંગુ, તાર નહીં જવું નિશાળે? હે, તાર નિશાળ નહીં જવું? ચાલો ડાયરો, આપણે બાળકો બધા જો વયા ગયા છે સ્કૂલ. ને ડાયરો આપણે જો આઠ વાગી ગયા, તો જો આપણે હજી પથારી હકેલવાની બાકી છે. જો થોડી અહીંયા બાકી છે આપણે. અત્યારે છે ને મિત્રો, ઝાકળ આવે ને એટલે આ ગોદડા ને પલળી જાય, પાણી ભીરાય ઝાકળામાં. એટલે ને હમણાં મોળાકથી ઉપાડવાના, એટલે ને પાણી ઉડી જાય, કોરા થઈ જાય ગોદડા.
લેતો હોત તો અત્યારે લગી ન બધું.
પણ ભાઈ ઓલા શું કહેવાય, ઝાકળ આવે પલળી ગયા હતા, ઝાકળમાં પલળી ગયા, કોરા થવા ગયા.
હે, એટલે બધા કેમ પલ્લી ગયા?
ઝાકળ આવે
આ દાંત રખાય ને ઝાકળ.
ત્યાં થોડા આડા હાથ રાખો, કાગળ હોય જ થાય કા. ઢીંગો ઢીંગો કેતા ટાટા બાય બાય કેતા, ઢીંગો ટાટા બાય બાય કેતા.
હમ જો જો જો,
આ ઢીંગો રાજવીર,
આડો હાથ કરે છે.
ભૂખ લાગી છે એને.
હે, શું છે?
હે હે કરે છે જો.
હા, વાર છે હજુ. જો જો, કેમ કરે છે?
હમ આય આય કરે. ભૂખ લાગી ગઈ હે કાળો? જો જો, એ રાજી થઈ ગયો તો. કા કાળો, ભૂખ લાગી ગઈ ને કા? હે ને, ભૂખ લાગી અમારે કાળુભાઈ ને. કાળુ, એ કાળું કાળું કાળું, જો બહુ ભૂખ લાગી કાળુભાઈ ને તો.
હાલો, આપણે કાળું ધવાય ધરે પૂછો થયો ને ધરાઈ
હા, દૂધ દૂધ પીવડાવી દઈએ કા રાજવીર, તાર દૂધ પીવું હે? હે ઢીંગો આમરી ગયો ને કે આપણને ઉલાળીને વહી જાય. હમ કાળુભાઈ ને દૂધ પીવાનું, દૂધ.
આમ આમ જવાનું છે ને.
કાળુભાઈ જાય છે દૂધ પીવા. અને આ ડાયરો આપણે અમારે કાળી બેન જ્યાં ને એ થોડાક દુબળા, કેમ કે એને મિત્રો એને આપણે જાજુ નાખીએ ને તો શેરવા માંડે ને થોડું નાખીએ ને તો જ રાગે રે. બાકી તમે જાજુ ખાવાનું નાખી દીધું હોય ને જાજી નહીં તો શેરવા માંડી જાય. એમાં છે ને થોડીક દુબળી છે, તમે કમેન્ટ કરતા ને દુબળી છે થોડીક, આ કારણે પહેલેથી ને એવું છે ને વધારે ખાવાનું નાખીએ ને તો શેરવા માંડી જાય. ઢીંગવા એમ કે હાલ ગાય મારશે, એમ કે હાલ એમ કે જો બા રોટલા બનાવે છે. હા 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 બાવ ને જઈ બાવ છે બધું. હમ બની ગયા લાગે બે બા બાજરાનું બનાવ્યું તો.
બની ગયા. બાજરાના ઘઉંના થોડા થયા.
હમ
એક બને ને.
બાજરાનો રોટલો અને ચા મજા આવે છે મિત્રો પીવાની. કાળુભાઈ મંડી ગયા છે દૂધ પીવા. એ કાળુભાઈ, હમ કાળુભાઈ ને હાલે શિરામણ. અને આ મિત્રો આજે છે આપણે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે, તો બધાને હે ને નવરાત્રી પર્વની બધાને હાર્દિક શુભકામના. જો આપણે હવે કાળીને દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું, તો દૂધની પિયાલી ભરાઈ ગઈ બા, હેઠું નહીં જાય ને
હમ, પૂરું થઈ ગયું દૂધ.
પૂરું થઈ ગયું.
ખોટે રહ્યો.
બે દવાઈલા થાવી ગયો, બે હાથ ઉપર થાવી ગયો, એટલે પછી જાજુ ન વધે ને.
હમ કાળું થાવી ગયો બે આસન. કા કાળો અમને ઠેકડા મારતો તો ભૂખ લાગી ક્યાં કાળું હે ને? હમ એ કોયલ જાય તે ગઈ કોયલ.
કોયલું ને થોડાક દી પછી જલસા.
હા, કોયલ ને પોપટ ને સીતાફળ ખાવાના મજા આવશે, સીતાફળ ને બધું ખાવાની. તો મજાનું શિરામણ કરી લીધું કાપુરો એ કર્યું શિરામણ? હા, મોંડી અલ્લા બોલતી નહીં પૂરી બેન. શું કર્યું તે? શું ખાધું? ચા પીધી? એમ બોલ તો ખરા, મેં ચા પીધી એમ. બરોબર હાથ હાથ તારા હાથ ખાઈ જાવ બરોબર.
હાલો, આ દીકોને જવાનું છે રસી મુકાવા. જો પછી હમણાં આવે તો સીન ખબર પડે કેવો થાય કા.
હા તે વાંધો નહીં.
મોટા મોટા મંગા ખાય છે. હમણાં જઈને વારો સડી જાય છે કા.
ઢીંગુ ક્યાં જાસ?
રસી મુકાવા જાય છે આજ જો.
હા ઢીંગો રસી મુકાવા.
હા, ભાઈ ના બીસીજી બાકી છે હજી. આ તો ત્રણ આવશે એક હારે.
તો મિત્રો ઢીંગલું જાય છે દવાખાને.
આ રહ્યો ઈ અંદર ઓઢાર્યો જ છે. હાલો, tata bye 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 bye.
Tata bye bye તો ક્યાં પૂરું પૂરું? Tata bye bye.
જો આવી ગયું આપણે ઢીંગલું હોય લઈને, હોય લીધી તે.
રસી મૂકી પાછું લે.
હા ઢીંગલું
ઊંઘ આવી ગઈ. અમાર થેલી જ લાવો. તાર થેલી લઈ લે.
થેલી લઈ લે પૂરો,
મમ્મમ મમ્મમ લઈ લે, લઈ લે, લઈ લે, પકડ પકડ.
મમ્માની થેલી ધર ધર છે
હા,
પૂરો પૂરો. શું આવ્યું પૂરો એમાં?
એ ફઈ કે ઊંઘ આવી ગઈ પેલું ને એક સોય ખાઈ ને લોહી નીકળી ગયું ભઈલા.
હે ઢીંગું લોહી નીકળી ગયું.
છે હાથે નીકળી ગઈ.
હા
હા, દુકાન વહી ગયા. હા, ભૂલી ગયા તા ટીપી ને
દુકાને વહી ગયા પૂરું, પપ્પા દુકાને વહી ગયા.
હવે પાછું જવાનું દોઢ મહિને રસી મુકાવે.
હમ અત્યારે કઈ ની રહેશે એમ કઈ બીજી
અત્યારે બીસીજી ની મુકાવી, બીજી બાકી. હવે બીજી ન મૂકી કે દોઢ મહિના થાય ને તઈ આવશે એક હારે તઈ પછી.
બે કેતા ને તમે? હે
હા,
પૂરું મામ મામ તો લાય હવે ખાવી આપણે.
પાછા મમ તો એટલે આવશે ખરું.
એટલે હમ
હું કાતો ના
બાય જો શેવડું લઈને આવ્યા.
આજ બહુ
ગરમ ગરમ પણ તો હું હું જાય તે બકાલું હાટું તા બકાલું કઈ ન ભાઈ, સીબડું ભાઈ, સીબડું લાવી.
હમ તડકે જ લઈને આવ્યા પણ તમે. હમ
આજ મુંડાભાઈ બહુ ભણતા હતા રાતે. હું કરા
હા ઢીંગાભાઈ બહુ કહતા હતા.
શું થાય? બંગા આવે, બંગા.
છે.
ઊંઘ આવી ગઈ એક હજી તને પણ.
આપણે જો મસ્ત મજાના વાળ કપાયા હતા સવારે લગભગ સાડા અગિયારે, ને અત્યારમાં જો બધાને બુલેટ ઘાસ વાટી ને નાખી દીધું, એ મંડી ગયા છે ખાવા. કાલે બેનને થોડુંક જ નાખ્યું, હમણાં એને લીલી જુવાર છે ને ઓછું નાખવાનું, ઉકલ વધારે નાખવાનું, કેમ કે તાજી તાજી વિયાણી છે ને એટલે લીલું ઓછું નખાય. એટલે એને હમણાં પાછો એક પૂળો નાખી દઈશું જુવારનો, એક બે પૂળા. આ બાજુ જો ઓલી કાચરી ઉકવી હતી ને આવી થઈ ગઈ, તાણા મૂકી દીધી, એ સુકાઈ જાય એટલે લઈ લેવાથી. હે રાતે મિત્રો લઈ લઈને કર, રાતે પાછો દાખલ ફૂલ આવે, ખરાબ થઈ જાય, કાળી થઈ જાય, એટલે પછી એને સાંજે લઈ લેવી. નાનકા જો કલ્પેશ ઓલા જૂના ઘઉં છે ને એ ઉપડે છે આ બાજુ. ક્યાં મસ્ત ના ઘઉં. વસ્તુ તો બધી અસલ થાય પણ જીવડા ક્યાં રહેવા દે ખબર,
બસ જીવડા ક્યાં સારું રવા દે.
બગાડી નાખે બધી.
આપણે એમ તો ખાવા રાખી તો ન ખાઈએ રવા દે.
એક થી દોઢ એક વરા તો માન હારા રે, દવા નાખી હોય તો
તોય છે.
તોય હળી જાય.
તોય જીવાત પડી જાય.
માં દવા ભેળવેલી હોય ને તોય પડી જાય. આમાં આપણે દવા નથી ભેળવી, પણ આપણે લેવાનું ચાલુ કર્યું ને એટલે મટકા પડેલા મટકા
હમ હવે જીવડા થઈ ગયા અંદર.
ધનેડા થઈ ગયા.
હમ.
મસ્ત મજાના ચા પાણી પી લીધા અને આપણે બુલેટ ઘાસ બધાને વાટીને નાખી દીધું હતું. ને આ બાજુ છે બા કરે છે દવણું, થોડાક રહ્યા છે ની બા.
હા, થોડાક રસ સાળે નાખ.
હમ પછી કાલે લાઈટ આવે એટલે ભરડી નાખવાની કા.
ધીમે લાલ લાલ. હા, કાલ ભરડી નાખી. સવારમાં વહેલી લાઈટ આવી જાય.
હમ પાંચ વાગ્યા આવે લાઈટ,
નવરા થાય થાય તો લાઈટ તો જવાની ટેમ થઈ જાય.
<laughs> બાર વાગે તો એક વાગે તો લાઈટ વહી જાય.
કપડાં ને એવું ધોવી ને વાળવી ને સોળવી એવું કરવી ને તા બપોર સડી જાય.
હમ
લાઈટ વહી જાય એટલે દળણું કરેલું હોય ને તો ભરડાય.
કાલે લાઈટ આવે એટલે સીધું ચાલુ જ કરવાનું રે.
ચાલુ જ કરવાનું રે.
ચાલો હવે ડાયરો આપણે હે ને કપડાં ચેન્જ કરી નાખીએ ને પછી જઈએ આપણે દવા છાંટવા.
કાલ કાલ શનિવાર થઈ જાય ને.
ગઈકાલે બાકી રહી ગયું હતું ને એ. હા, કાલ શનિવાર થઈ જાય એટલે કાલ તો હજી આવે, પરમ દિવસે બહુ નક્કી નહીં હોત લાઈટ આવે કે ન આવે.
હા હા હા.
હમ ચાલો આપણે હવે કપડાં ચેન્જ કરી અને જવા દઈ દવા. તો પહેલાં તો હે ને આપણે વંશિકાને નવ્યાને લઈ આવીએ, કેમ કે ટાઈમ થઈ ગયો સ્કૂલેથી એને રજા પડવાનો, પાંચ મિનિટની વાર છે. તો હાલો હવે કીધું પહેલાં લઈ આવું અને પછી હા ત્યાં પહોંચીશ તા ટાઈમ થઈ જાય.
ત્યાં પહોંચતા તેમ થઈ જાય ને. તેમ થઈ.
એટલે એને પહેલાં વંશિકાને લઈ આવું અને પછી ચાલુ કરીએ દવા છાંટવા. મિત્ર આપણે વંશિકાને નવ્યાને લઈ હાલ્યા જાય છે ઘરે. આપણે જો અહીંથી વળી જવાનું છે હવે. વંશિકાને એને લઈને આવી ગયા આપણે ઘરે અને અમારે વંશિકા નિશાળ એને મિત્રો ટાઈમ ટેબલ જ નહીં રહેતો. ક્યારેક પંદર મિનિટ વહેલા છૂટે, ક્યારેક પંદર મિનિટ મોડા છૂટે, ક્યારેક પાંચ વાગ્યા છૂટે. ટાઈમ ટેબલ વગરનું ખાતું છે બધી. ને બા જો વીણી આવ્યા છે લાલ ને લીલો ભીંડો શાક કરવા.
ભીંડો, હા લીલો ભીંડો ધોઈ નાખીએ, સુકાઈ જાય.
હમ
મસ્ત શીંગું છે.
હમ ચાલો ડાયરો, હવે છે ને આપણે કપડાં બદલાવીને જાવી દેવી દવા સાટ. મિત્રો, અમારે જો ઢીંગલું આવી ગયું છે બહાર પાછું ફળિયામાં.
હમ.
ફળિયામાં આવીને ઊંઘ આવી ગઈ હામુની. જો હેંગો હમ
ઘરનું ને બહારનું વાતાવરણ અલગ આવે ને ઊંઘ આવી જાય કાં ટકલો?
કેવો મસ્ત નિરાતે હોઈ ગયો.
નીરાત એને હું ઉપાધિ હોય, નિરાતે તો હોય ને.
વંશિકાની નાસ્તો કરે. વંશિકા, સોનું નાસ્તો કરે હતો જો.
એ ડાળીયો નાસ્તો કરે.
હમ થાસન નામ પાડ્યું કે નહીં?
હા, આપણે નામ રાખ્યું શિવમ.
શિવમ રાખ્યું એમ ને?
હા
શિવ ને શિવમ બે ભેગું કરી નાખ્યું એમ ને?
હા, શિવ શિવમ બે જઈને દાતા યાર એનું નામ કીધું તું.
હે હે શિવમ
હમ
કેવું ઢીંગુ ઢીંગુ. હાલો, આજથી આપણે ઢીંગલું નું નામ શિવમ.
હમ. શિવમ રાખ્યું. હા, વંશુ એક ગ્લાસ ભરી દે.
કે અમે કીધું ને કમેન્ટ કરતા ને હું નામ રાખ્યું, હું નામ રાખ્યું, કમેન્ટમાં મારે જવાબ કેમ દેવો? નામ તો કંઈ રાખ્યું નહોતું, એટલે હું કમેન્ટમાં કશી રિપ્લાય નહોતો આપતો. અને જો ફાઇનલી આજે નામ રાખી દીધું એ ઢીંગલુંનું શિવમ.
કેવું નામ છે કમેન્ટ કરજો બધા.
આપણે નામ રાખવું છે ગગુડિયો.
હા, ગગુડિયો. હા, આપણે બાનો ગગુડિયો.
બાનો ગગડીયો.
સોનું, તાર શું નામ રાખવાનું?
હે સોનું, તાર તાર નામ શું?
તાર શું નામ રાખવાનું? શિવમ નાખવાનું.
શિવમ. હાલો,
હાલો
બીજું શિવમ.
હાલો, બે ત્રણ ચાર નામ શિવમ થઈ ગયા. હાલો, તો ડાયરેક્ટ કમેન્ટ કરજો, આપણે શિવમ નામ રાખ્યું કેવું નામ છે કેવું નહીં, કમેન્ટ કરી જણાવજો. હા ઢીંગો,
એ તો અસલ ઊંઘ આવે, ઊંઘમાં દાંત આવે છે,
હા ઢીંગો.
દાંત આવે છે ઊંઘમાં.
હે પૂરું મજા વાલી કરવાની છે તો બહુ યાદ ઉભરાય કા પૂરો. જો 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 જો, પછી પછી બા લસણની કળિયું લઈને આવ્યા ફોલવાનું કબા આવે
કોનું ભેલ્યું છે?
હા, લસણ ફોલી નાખ્યું, ટાઢું થઈ ગયું છે, ફોલાતું નહીં, નકર ઘાય ઘા ફોલાય.
છે. હમ સુધારવાનો હે ભીંડો. હે કલ્પેશ, તાર શું નામ રાખવાનું?
નામ રાખ્યું એનું ઈ તે, બીજું શું હોય, ઘડીએ ઘડીએ બદલાય બદલાય કરવું.
હા,
શિવમ રાખ્યું નહીં?
હા.
શિવમ કેવું લાગે નામ કમેન્ટ કરીને જણાવજો.
હમ
મસ્ત નામ છે શિવમ ને શિવ બધું હવે એક જ થાય, શિવ ને શિવમ બે.
હમ શિવમમાં શિવ આવી ગયું ભેગું.
હમ ભેગું આવી ગયું, એક અક્ષર નો ફેર છે ને, કે જાજો ફેર નથી.
વાહે માં લાગે
હા, ફેર નથી જાજો, હાલે.
એટલે હાલે. હા, ચાલો ડાયરો ગયો, આપણે એક બે પોપ છટાયેલા છાંટી દઈ.